તો Ahmedabad માં પોલીસ વાનના ચાલકે અકસ્માત કર્યો છે. ગોતા પાસે પોલીસની વાને અકસ્માત સર્જ્યો છે. અકસ્માત કરનાર પોલીસ વાનનો ચાલક નશામાં હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. પોલીસની ગાડીમાંથી કફ સિરપની બોટલ પણ મળી આવી છે. તો રોડ પર ઉભેલી કારને પાછળથી પોલીસ વાન જોરદાર ટક્કર મારે છે. પોલીસકર્મીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે. પીસીઆર વાન ચાલક વિરુદ્ધ એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા દીપક લાઈવ જોડાઈ ગયા છે. દીપક, નબીરાઓ અકસ્માત કરે, લોકોના જીવ જોખમમાં મૂકે એ તો આપણે સાંભળ્યું છે, એમની સામે કાર્યવાહી પણ થાય છે, પણ હવે જે રક્ષક છે એ જ આવી રીતે ગફલત કરે અને અકસ્માત સર્જે તો એ ક્યાંનો ન્યાય? અકસ્માત કરે પણ એ પણ એવું પણ સામે આવ્યું છે કે જે આ પોલીસકર્મી અકસ્માત કર્યો છે, પોલીસની વાન જે ચલાવી રહ્યો હતો એ પોલીસકર્મી એ નશામાં હતો. આખો મામલો શું છે અને પોલીસ કઈ દિશામાં અને કેવી રીતે તપાસ કરી રહી છે આ કેસ અંતર્ગત?
અંકુર, ઘટના એવી બની છે કે જે કાયદો શીખવાડે છે પરંતુ તે જ કાયદાનું પાલન નથી કરતું અને ગોતાની અંદર પૂરપાટ ઝડપે પીસીઆર વાન હંકારી અને અનેક લોકોના જીવ જોખમમાં મુકાય તે પ્રકારે અકસ્માત સર્જ્યો હતો. દ્રશ્યો બતાવી સીધા કે જે વાહન જોતા જ લાગશે કે જે જનરક્ષક છે તેના દ્વારા જ અકસ્માત કરવામાં આવ્યો, સલામતીનો અધિકાર તેમને છે, તેના દ્વારા જ અકસ્માત સર્જવામાં આવ્યો. આ જે પીસીઆર વાન છે તે સાબરમતી પોલીસ સ્ટેશનની છે, તે ગોતા તરફ નીકળી હતી, જેની અંદર ખાનગી જે કોન્ટ્રાક્ટનો જે ડ્રાઈવર હતો યશ પરમાર અને સાથે એક પોલીસ કર્મચારી પણ હતા, તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો અને ગોતા પાસે આ અકસ્માત સર્જાયો હતો આ પીસીઆર વાનનો. અને જ્યાં જે એક કાર ઊભી હતી તેને પાછળથી ધડાકાભેર અથડાઈ અને સ્થાનિકો દ્વારા આ બંને જે ખાનગી કર્મચારી છે અને પોલીસ કર્મચારી તે બંનેને પકડવામાં આવ્યા. ક્યાંક લોકોનો આક્ષેપ હતો કે જે પોલીસ કર્મચારી છે તે નશાની હાલતમાં હતો, જેનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવી રહ્યું છે. પરંતુ એ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા જે આ પીસીઆર વાનનો જે ડ્રાઈવર હતો યશ પરમાર, તેના સામે ગુનો નોંધી અને તેની ધરપકડ કરવામાં આવી છે. અહીં સવાલ એ ઉભા થાય છે કે જ્યારે કોઈ નબીરાઓ કે જ્યારે કોઈ માલેતુજારો અકસ્માત કરતા હોય છે ત્યારે તેમની સામે કાર્યવાહી થતી હોય છે. તે લોકો દ્વારા આ પ્રકારે પૂરપાટ ઝડપે કાર હંકારી અને અનેક લોકોના જીવ ગુમાવવામાં આવતા હોય છે, ત્યારે જે પોલીસ છે તે પોલીસ પીસીઆર વાન દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું. જે ડ્રાઈવર છે તેની તો ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ અહીં સવાલ એ ઉભા થઈ રહ્યા છે કે જ્યારે જો કાયદો જ જે ભણાવતું હોય, જે કાયદો જ શીખવાડતું હોય, તેના જ કર્મચારીઓ અને તે લોકો દ્વારા આ પ્રકારનો અકસ્માત સર્જવામાં આવે, આ પ્રકારની ગફલત કરવામાં આવે. કોરેક્સની બોટલો કે જે નશા તરીકે પણ ઉપયોગમાં લેવાતી હોય છે તે બોટલો જે છે તે પણ આમાંથી મળી હતી. પોલીસ કર્મચારી જે છે તેનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે અને જે ડ્રાઈવર ગાડી ચલાવતો હતો આ પીસીઆર વાન યશ પરમાર, તેની ધરપકડ કરવામાં આવી છે. એટલે કે આ પ્રકારની ગુનો તો દાખલ થયો છે, પરંતુ અહીં સવાલ લોકો કરી રહ્યા છે કે જે જ્યારે પ્રાઇવેટ લોકો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે તો સખ્ત કાર્યવાહી થતી હોય છે, પરંતુ જે કાર્યવાહી કરી રહ્યા છે તેના દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે.
બિલકુલ
પોલીસે ધરપકડ કરી છે યશની અને પોલીસ કર્મચારીનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવી રહ્યું છે. જી.
જી, બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.